દેશો પણ પાકિસ્તાનને અનેકવાર ટકોર કરી ચૂક્યા છે, ઝાટકી ચૂક્યા છે, છતાં પણ નાપાક પાકિસ્તાન તેની હરકતોથી બાજ નથી આવતું. બલુચિસ્તાને પાકિસ્તાનમાંથી અલગ થવાની માંગ કરી. યુએનઓમાં બલુચિસ્તાને કરી છે માંગ. બલુચિસ્તાને કહ્યું છે પાકિસ્તાનથી અલગ થવું છે. સંપૂર્ણ બલુચિસ્તાન પર બીએલએનો કબજો, બલુચિસ્તાન બલુચ લિબરેશન આર્મીનો કબજો. હાલ બલુચિસ્તાનના ચારેય મોટા પ્રાંત બીએલએના કબજામાં છે. સૌથી મોટા સમાચાર, છેલ્લા ઘણા સમયથી બલુચિસ્તાન એક અલગ દેશ તરીકેની માંગણી કરી રહ્યું હતું, પાકિસ્તાનથી અલગ થવાની માંગ કરી રહ્યું હતું બલુચિસ્તાન, પરંતુ પાકિસ્તાને થવા ન દેતું હતું. આખરે બીએલએ કબજો મેળવ્યો છે. બીએલએ બલુચિસ્તાનમાં જે ચારેય પ્રાંત છે તેનો કબજો મેળવી લીધો છે અને બલુચ લિબરેશન આર્મી સતત પાકિસ્તાન પર પણ એટેક કરી રહી છે. પાકિસ્તાન અત્યારે બંને મોરચે લડી રહ્યું છે, એક તરફ ભારત, એક તરફ બલુચિસ્તાન. પાકિસ્તાનના નાપાક હુમલા બાદ સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. આજે સવારે નવ વાગે વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ યોજાવાની છે. સેનાની પાકિસ્તાન પર કાર્યવાહી અંગે માહિતી આપવામાં આવશે. જી હા, છેલ્લા બે દિવસથી સતત વિદેશ મંત્રાલય દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ રહી છે, જાણકારી આપવામાં આવી રહી છે. આ ભારતનું સોફિસ્ટિકેશન કહેવાય, આ ભારતની એક કાર્ય પદ્ધતિ કહેવાય કે ભારત એક એક હુમલો કરે છે, એક એક પ્રહાર કરે છે, તેની વાત, તેની જાણકારી પૂરેપૂરી ઔપચારિક રીતે ભારતના તમામ નાગરિકોને આપવામાં આવે છે. અને વધુ એક પ્રેસ કોન્ફરન્સ આજે નવ વાગે યોજાવાની છે વિદેશ મંત્રાલય દ્વારા, જેમાં તમામ માહિતી આપવામાં આવશે કે પાકિસ્તાને શું અવળચંડાઈ કરી હતી અને ભારતે કેવી રીતે પાકિસ્તાનને વળતો જવાબ આપ્યો છે. વિદેશ મંત્રાલયની આ પ્રેસ કોન્ફરન્સ પર નજર રહેશે. અતિ મહત્વપૂર્ણ બાબત શું રહેશે તે પણ આપને જણાવીશું. આ વચ્ચે મોટા સમાચાર એ પણ છે કે પાકિસ્તાન આંતરિક લડાઈ તો લડી રહ્યું છે, બાહ્ય લડાઈ પણ લડી રહ્યું છે, કારણ કે પાકિસ્તાન એક તરફ ભારત સામે ઝઝૂમી રહ્યું છે, બીજી તરફ બલુચિસ્તાને પાકિ બલુચિસ્તાનના બીએલએ બલુચિસ્તાનના ચાર પ્રાંત પર કબજો મેળવી લીધો છે. આ સાથે જ પાકિસ્તાનમાં આંતરિક ગૃહ યુદ્ધની સ્થિતિ પણ જોવા મળી રહી છે, કારણ કે પાકિસ્તાનમાં અંદરના નાગરિકો પણ પાકિસ્તાની સરકારથી નારાજ છે, પાકિસ્તાની આર્મીથી નારાજ છે. અને આ વચ્ચે ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે ગુજરાત માટે સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એલર્ટ રહેવા સૂચના આપી, સરહદીય જિલ્લાની સ્થિતિ પર નજર રાખવાની સૂચના આપી છે. એસઈઓસી ખાતે ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. ગૃહ રાજ્યમંત્રીએ સાવચેતીના પગલાં ભરવા માટેની સૂચનાઓ આપી છે. હુમલાની શક્યતાને પગલે ગુજરાત આરોગ્ય તંત્ર પણ અત્યારે એલર્ટ મોડ ઉપર છે. ગુજરાત સરકાર પણ અત્યારે સતત ખડે પગે છે અને સતત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ છે. ભારતના જે સરહદી રાજ્યો છે એમાં ગુજરાત આવે છે અને ગુજરાતમાં કચ્છ, બનાસકાંઠા એ બંને એલર્ટ મોડ ઉપર છે. આ સાથે જ દરિયાઈ પટ્ટીની વાત કરવામાં આવે તો ખાસ કરીને સોમનાથ અને દ્વારકા અને જામનગર એલર્ટ મોડ ઉપર છે. બીજી મહત્વપૂર્ણ બાબત એ છે, સતત મુખ્યપ્રધાન નજર રાખી રહ્યા છે. સુરતમાં હજીરા પોર્ટ પણ એલર્ટ મોડ ઉપર છે. સુરતમાં તો એક નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, જો કોઈ ડિઝાસ્ટર કેઝ્યુઅલિટી થાય છે, એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. બીજી મહત્વપૂર્ણ બાબત, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સતત અત્યારે સમગ્ર સ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે, નાગરિકોને આશ્વાસન આપી રહ્યા છે. અને કચ્છ બાદ પાટણના સરહદીય વિસ્તારોમાં પણ ગઈકાલે મોડી રાત્રે બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. બ્લેકઆઉટ વિશે પણ વાત કરી લઈએ તો આખે આખા કચ્છમાં બ્લેકઆઉટની ઘોષણા કરવામાં આવી હતી. આખા કચ્છમાં બ્લેકઆઉટ કરાયું હતું. સરહદી વિસ્તાર છે પાટણ, સુઈગામ, એ વિસ્તારમાં પણ બ્લેકઆઉટ જાહેર કરાયું હતું. ધ્રુવિશા.
વચ્ચે મોટી અપડેટ એ સામે આવી છે કે ગુજરાત હાઈ એલર્ટ પર એટલા માટે છે કારણ કે મુખ્યમંત્રી પણ સતત નજર રાખી રહ્યા છે અને કચ્છ ભુજ એનો ટાર્ગેટ હતો. ત્યાં ગઈકાલે પણ ડ્રોન હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગઈકાલે પણ તે પ્રયાસ નિષ્ફળ બનાવ્યો છે. એસ ફોર હંડ્રેડ દ્વારા પ્રયાસને નિષ્ફળ બનાવવામાં આવ્યો હતો, પરંતુ અત્યારની અપડેટ પ્રમાણે Gujarat First ગઈકાલ રાતથી સતત આપના સુધી અપડેટ પહોંચાડી રહ્યું છે. જો કે ઘણી અફવાઓ પણ ફેલાઈ રહી છે સોશિયલ મીડિયામાં, જે અફવાઓ ફેલાઈ રહી છે તેના પર ધ્યાન ન આપવા પણ અમે આપને અપીલ કરી રહ્યા છીએ, કારણ કે મિસકન્સેપ્શન પણ અનેક થઈ રહ્યા છે અને તે પણ એ પાકિસ્તાનનો એજન્ડા છે. વચ્ચે જે ન્યૂઝ મળી રહી છે હુમલાની શક્યતાને પગલે ગુજરાતનું આરોગ્ય તંત્ર પણ એલર્ટ મોડમાં છે. જામનગરની જીજી સિવિલ હોસ્પિટલમાં તૈયારીઓ પણ તેજ કરી દેવામાં આવી છે. તો ગઈકાલે પણ અનેક હુમલાઓ કરવામાં આવ્યા હતા. તો ઓપરેશન સિંદૂરને વધુ એક મહત્વની અપડેટ મળી રહી છે. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે મોટા સમાચાર મળી રહ્યા છે. જામનગરમાં સવારે ચાર કલાકે ડ્રોન તોડી પડાયું છે. તો પાકિસ્તાની નાપાક હરકતનો ભારતે જડબાતોડ જવાબ આપ્યો છે. પાકિસ્તાનના ડ્રોનનો હુમલાનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો છે. તો સતત ગુજરાતમાં હાઈ એલર્ટ છે. ઘણા ખરા વિસ્તારોમાં બ્લેકઆઉટ પણ કરી દેવામાં આવ્યું હતું. જેટલા પણ સરહદી વિસ્તારો છે તે તેના ટાર્ગેટ રહ્યા છે અને એટલે જ ત્યાં સતત એક્શન લેવાઈ રહ્યા છે. અવળચંડાઈ તે કરે છે, છતાં પણ ભારતીય સેના એ જડબાતોડ જવાબ આપી રહી છે. જય હિન્દના નારા લાગી રહ્યા છે. જો કે જામનગરની અપડેટ પ્રમાણે વાત કરીએ તો ચાર કલાકે જે ડ્રોનને તોડી પાડવામાં આવ્યું હતું. તો આ તરફ ભુજમાં પણ સતત તેઓ ડ્રોન અટેક કરી રહ્યા છે, પરંતુ તેનો પણ જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. એટલે જેટલા પણ હુમલા પાકિસ્તાન દ્વારા થઈ રહ્યા છે તેને નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા છે, કારણ કે ભારત પાસે રક્ષા કવચ જ એવા છે. એસ ફોર હંડ્રેડ હોય કે પછી આઈએનએસ વિક્રાંત હોય, આઈએનએસ વિક્રાંત એ દરિયાનું બાહુબલી કહેવામાં આવે છે અને એટલા માટે જ તે પણ તેને ઇઝીલી ધ્વસ્ત કરી શકે છે. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે વધુ એક મહત્વની અપડેટ એ મળી રહી છે કે ગુજરાતમાં જેટલા પણ મંદિરો છે તે તમામ મંદિરોની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ગુજરાતના હુમલાનો પ્રયાસ નિષ્ફળ કરાયો છે અને જે મેપ તમે જોઈ રહ્યા છો કે સિરકીક, ભુજ અને સુઈગામ તે તેનો ટાર્ગેટ હતો, બ્લેકઆઉટ ત્યાં કરાયું છે. ગઈકાલ રાતથી સતત અમે આપના સુધી અપડેટ પહોંચાડી રહ્યા છીએ અને આવી જ અપડેટ્સ માટે તમે સતત ગુજરાત ફર્સ્ટના લાઈવમાં જોડાયેલા રહેજો. ઇવન તમે કમેન્ટ પણ કરી શકો છો, તમને કોઈ ક્વેશ્ચન છે તો તમે તે પણ પૂછી શકો છો. ગુજરાતમાં જે હુમલો કરવામાં આવી રહ્યો છે તેનો પ્રયાસ નિષ્ફળ કરવામાં આવ્યો છે. વચ્ચે વધુ એક ઓપરેશન સિંદૂરને અપડેટ સામે આવી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ, મધ્યપ્રદેશમાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એલર્ટ જારી મધ્યપ્રદેશમાં પણ છે. ઇન્દોરમાં તમામ પ્રકારના કાર્યક્રમો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ચાર જુલાઈ બે હજાર પચીસ સુધી પ્રતિબંધ રહેશે. ગ્વાલિયરમાં પણ હાઈ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. આ હાઈ એલર્ટ એટલા માટે છે કારણ કે ખોટી અફવાઓ ફેલાઈ રહી છે. વહીવટી તંત્રની ભ્રામક વિડીયો શેર થઈ રહી છે, જેના પર ધ્યાન ન આપવા સૂચન છે. મધ્યપ્રદેશમાં એલર્ટ છે, રાજસ્થાનમાં એલર્ટ છે, ગુજરાતમાં એલર્ટ છે. ઓવરઓલ આખા ભારતમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જેટલા પણ ટાર્ગેટેડ તે લોકોના એરિયા છે ત્યાં ચાર જુલાઈ બે હજાર પચીસ સુધી પ્રતિબંધ છે. ન માત્ર તે પણ એરપોર્ટ પર બંધ કરી દેવામાં આવ્યા છે, તેની સુરક્ષા વધારી દેવામાં આવી છે. અનેક ફ્લાઇટ્સ પણ પ્રભાવિત થઈ છે, તેના ટાઈમ ઝોનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જોકે પાકિસ્તાને હજુ પણ અવરજંટાઈ કરી રહ્યું છે, તેની પાસે દારૂગોળો નથી, સૈન્ય શક્તિ નથી, છતાં પણ તે એ મૂકતું નથી અને સતત એક બાદ એક અટેક કરી રહ્યું છે. પરંતુ ભારતીય સેના, આર્મી, નેવી, એરફોર્સ કે જે તેને જવાબ આપી રહી છે, એક બાદ એક એક્શન લઈ રહ્યા છે. હાલમાં પહેલા એસ ફોર હંડ્રેડે જે ગઈકાલે તેના અટેક કર્યો હતો, હુમલાનો પ્રયાસ કર્યો હતો અને તેના પ્રયાસને નાકામ બનાવ્યો, અને ત્યારબાદ હવે આઈએનએસ વિક્રાંત કે જેની સૌથી વધારે ચર્ચા કરવામાં આવી રહી છે. આ આઈએનએસ વિક્રાંત પણ એક સાથે અનેક ટાર્ગેટને ટ્રેક કરી શકે છે, જેવી રીતે એસ એસ ફોર હંડ્રેડ એસી ટાર્ગેટ્સ એક સાથે ટ્રેક કરે છે. ઓપરેશન સિંદૂરને લઈ વધુ એક મહત્વની અપડેટ એ મળી રહી છે કે જામનગરમાં વહેલી સવારે ચાર વાગ્યાથી જ બ્લેકઆઉટ છે. આપાતકાલીન જિલ્લા કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. યુદ્ધની આ પરિસ્થિતિ પર જિલ્લા વહીવટી તંત્રની નજર છે. કંટ્રોલ રૂમમાં કલેક્ટર સહિત બેઠકો ચાલી રહી છે. કોઈ હુમલો નહીં, સાવચેતીના ભાગ રૂપે બેઠકો થઈ રહી છે. કલેક્ટર સૂચન કરી રહ્યા છે. ડિઝાસ્ટર કંટ્રોલ દ્વારા જે ટીવી સ્ક્રીન પર આપ નંબર જોઈ રહ્યા છો તે નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર છે. તમને કોઈ મિસકન્સેપ્શન છે અથવા તો હેલ્પ જોઈએ છે તો તમે આ નંબર પર કોલ કરી શકો છો. જિલ્લા વહીવટી તંત્ર એ ચાંપતી નજર રાખી રહ્યું છે. અને આ મુદ્દે આપણી સાથે ડિફેન્સ એક્સપર્ટ મનનભાઈ જોડાઈ ગયા છે. મનનભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આજે સતત હુમલો પાકિસ્તાન દ્વારા કરાઈ રહ્યો છે. જો કે મનનભાઈને આપણે આગળ પણ પૂછતા રહીશું, પરંતુ વધુ એક મહત્વની અપડેટ અત્યારે એ મળી રહી છે જે ગુજરાતમાં હાઈ એલર્ટ છે. વચ્ચે જેટલા પણ મંદિરો છે કે જ્યાં મોટા પ્રમાણમાં ક્રાઉડ એકઠું થતું હોય છે, જ્યાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ સાથે અનેક સૂચનો કરવામાં આવ્યા છે, એટલે જો તમે કોઈ પ્લાનિંગ કરી રહ્યા હોય તો એ પ્લાનિંગ પહેલા તમે વિચાર કરજો. આજ ઓપરેશન સિંદૂરને એક બ્રેકિંગ મળી રહી છે. અમૃતસરમાં એટેકના અનેક સાયરન વાગી રહ્યા છે. તમામ નાગરિકોને સુરક્ષિત ઘરમાં રહેવાનું સૂચન કરવામાં આવ્યું છે. મકાનની બારી આ સાથે વીજળી બંધ રાખવા અપીલ કરાઈ રહી છે. તો સુરક્ષા દળો પર અમૃતસરમાં સતત કામ કરી રહ્યા છે અને આ સુરક્ષા જવાનો, સુરક્ષા દળો કે જે આપણે રક્ષા માટે તૈયાર છે તે કરી રહ્યા છે, પણ જેટલી પણ ગાઈડલાઇન્સ જે જાહેર કરવામાં આવી રહી છે તેનું પાલન કરવું એ દરેક નાગરિકે જરૂરી બની ગયું છે.
કારણ કે ઘણા વિડીયોઝ પણ સામે આવી રહ્યા છે. એટલે અમૃતસરમાં એટેકના સાયરન વાગી રહ્યા છે. ન માત્ર તે, પરંતુ ઘણા ખરા જેટલા પણ ટાર્ગેટેડ એમના લોકેશન હતા એ જ લોકેશન પર એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અનેક એડવાઇઝરી જાહેર થઈ રહી છે. જેટલી પણ એડવાઇઝરી જાહેર થાય છે, Gujarat First આ એડવાઇઝરી આપના સુધી પહેલા પહોંચાડી રહ્યું છે. જે પણ અપડેટ મળી રહી છે, જે તમારા કામ માટેની છે, તે અમે આપને પહોંચાડી રહ્યા છીએ. માટે તમે જોતા રહો Gujarat First, કારણ કે સૌથી પહેલી અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અને હવે આ ઓવરઓલ આપણે ચર્ચા પણ કરી લઈએ. આપણી સાથે ડિફેન્સ એક્સપર્ટ મનનભાઈ જોડાઈ ગયા છે. મનનભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સતત પાકિસ્તાને હુમલાઓ કરી રહ્યું છે, પરંતુ તેના હુમલાઓને નાકામ કરાઈ રહ્યા છે અને ભારતે સતત એક્શન લઈ રહ્યું છે.
પાકિસ્તાનના હુમલાઓ અને પાકિસ્તાન જે રીતે સતત કેલિબર એસ્કેલેશન કરી રહ્યું છે, જે રીતે એણે ડ્રોન્સ અટેક કર્યા, મિસાઇલોની અટેક કર્યા અને હવાઈ જહાજો વડે અટેક કર્યા, તો સૌથી પહેલાં તો મારે પાકિસ્તાનને એક મેસેજ આપવો છે. મુઝે પાકિસ્તાન કો એક મેસેજ દેના હૈ कि वाघ बकरी का मसाला चाय आप लोगों के लिए तैयार है। अब आपका जोश कैसा है वो थोड़ा बताइए। अभिनंदन को पकड़ के जब आप लोगों ने उसको चाय पिलाई थी, तो अब आपके तीन पायलट हमारे पास है और मसाला चाय हम अच्छे से पिलाएंगे और और भी पायलट्स भेजिए, उन उन सब के लिए मसाला चाय हमारे चाय के टपरी वालों ने तैयार रखी है। सबसे पहला ये मैसेज है। હવે હું જો આપણા ગુજરાતના દર્શકોને, ગુજરાત ફર્સ્ટના દર્શકો માટે આજે હું આ જો યુદ્ધનું એનાલિસિસ કરું, આજે પરિસ્થિતિઓ નિર્માણ પામી છે, તો મને તમે થોડો સમય આપજો, હું સ્ટેપ બાય સ્ટેપ વાત કરીશ. સૌથી પહેલાં શરૂઆત પહેલગામના હુમલાથી કરીએ. પાકિસ્તાને સૌથી પહેલી વાત કે પૂરે ગુલિસ્તા કો ઉજાડને કે લીએ એક એક ચિનગારી હી કાફી હૈ. તો પાકિસ્તાને ચિનગારી મૂકી અને ભારતને ભારતને ટિંકલ કર્યું, ભારતને સળી કરી એવું કહી શકાય. એટલે પાકિસ્તાને પહેલગામમાં આપણા નિર્દોષો સાથે જે કર્યું એના જવાબમાં આપણે ઓપરેશન સિંદૂર કર્યું. પરંતુ ઓપરેશન સિંદૂર પછી જે ઘટનાક્રમ બન્યો છે અને ગઈકાલ રાતની જે ઘટનાઓ હું જોઈ રહ્યો છું અને હું જે એનાલિસિસ કરી રહ્યો છું એ જોતા પાકિસ્તાને ભારતના ફાયર પાવરને ચેલેન્જ કર્યો છે. આની પહેલાં આવી આવી ચેલેન્જ ભારતના ફાયર પાવરને, સુપિરિયર ફાયર પાવરને જ્યારે પાકિસ્તાન કરે ત્યારે પાકિસ્તાને ભારતે પાકિસ્તાનને જે વળતો જવાબ આપ્યો છે એ યોગ્ય છે. અને કેવું હોય કે એ એક મારશે તો આપણે દસ મારશું, એટલે એવા પ્રકારનું ઓવરવેલ્મિંગ રિસ્પોન્સ જેને કહી શકાય કે દુશ્મન એની ડિફેન્સીસ બધું છક થઈ જાય. અને બીજી તરફ ભારતના એર ડિફેન્સ સિસ્ટમે પાકિસ્તાનથી આવતી એક એક મિસાઇલ, એક એક ડ્રોન આ બધું રોક્યું છે. એટલે ભારતની ટેકનિકલ સુપરિયોરિટી તો આમાં દ્રષ્ટિગોચર થઈ રહી છે, એટલું એ એ તો એ તો દીવા જેવી સ્પષ્ટ વાત છે. પરંતુ કોન્ફ્લિક્ટ આજે ગઈકાલ રાતની સતત કોન્ફ્લિક્ટ પછી આજે આપણે આ સંઘર્ષમાં જે પરિસ્થિતિએ પહોંચ્યા છીએ, હું એટલું કહીશ કે we are at war. એક રાષ્ટ્ર તરીકે આપણે યુદ્ધરત છીએ અને છેલ્લે ભારત જ્યારે યુદ્ધરત હતું ઓગણીસો એકોતેરના યુદ્ધમાં, કારગિલ કન્ફ્લિક્ટને યુદ્ધનું એક એક સંપૂર્ણ નામ કદાચ નહોતું આપવામાં આવ્યું, એટલે હું એમ કહીશ કે ઓગણીસો એકોતેરમાં ભારત જ્યારે છેલ્લે યુદ્ધરત થયું હતું ત્યારે તેર દિવસમાં, વિધિન થર્ટીન ડેઝ, ત્રીજી ડિસેમ્બર ઓગણીસો એકોતેરથી લઈને સોળમી ડિસેમ્બરે પાકિસ્તાને સરેન્ડર કર્યું હતું. એટલે ભારત પાસે, ભારતના વિચારકો પાસે, ભારતના સૈન્યમાં રહેલા ચાણક્યો પાસે, આપણા આપણા પ્રધાનમંત્રીશ્રી પાસે હવે ઓપ્શન એ છે કે ભારતે પોતાની જે સ્ટ્રેટેજિક ગોલ્સ છે, આપણા જે વ્યૂહાત્મક ગોલ્સ છે, એને એક્સરસાઇઝ કરવાનો સમય આવી ગયો છે. ભારત હવે એમ કહે કે હજી અમે રિસ્ટ્રેન પાળીશું. અત્યારે આની પહેલાંની બે પ્રેસ કોન્ફરન્સ તમે જુઓ, એમઈએ સ્પોક્સ પર્સન મિશ્રી સાહેબની, કે જેમાં ભારતે કહ્યું કે અમે કેલિબ્રેટેડ એપ્રોચ છે અને અમે અમે કેવળ ને કેવળ અમુક પર્ટિક્યુલર ટાર્ગેટ્સને ટાર્ગેટને લક્ષ્યાંકિત કરી રહ્યા છીએ, because અમે નથી ઈચ્છતા કે યુદ્ધમાં એસ્કેલેશન થાય. પણ હવે એસ્કેલેશન પાકિસ્તાન તરફથી થયું છે, એટલે ભારતે પોતાના ફાયર પાવરની સુપરિયરિટી દેખાડવાની છે. બીજું કે એ સુપરિયર ફાયર પાવર વડે પાકિસ્તાનને પાઉન્ડ કરવાનું, એને મારવાનું ત્રણેય દિશાઓથી ચાલુ કરવાનું છે, જલ, થલ અને નભ. વળી હું સમજુ છું ત્યાં સુધી હજી સુધી જમીની લડાઈ શરૂ નથી થઈ, પરંતુ પાકિસ્તાન ડેસ્પરેટ છે, પાકિસ્તાન રઘવાયું થયું છે, એના એક્શન્સ, રાતના એક્શન્સથી એ દર્શાઈ રહ્યું છે. એટલે પાકિસ્તાન કદાચ જમીની ફોર્સિસ ગ્રાઉન્ડ એગ્રેશન પહેલાં કરશે, પાકિસ્તાનની આર્મડ કોલમ્સ ભારતમાં ઘૂસવાની કોશિશ કરશે, એની પાછળ પાકિસ્તાની સેના આવશે, એ મારું આકલન છે. અને એના આવવાની રાહ ન જોતા હું તો એ સમજુ છું કે ભારતના વ્યૂહાત્મક લક્ષ્યો પાકિસ્તાનને લઈને શું છે? શું પીઓકેને મુક્ત કરાવવું ભારતનું લક્ષ્ય છે? શું ખૈબર પખ્તુનવાની આઝાદી ભારતનું લક્ષ્ય છે? અને સૌથી મોટી વાત જો કરું તો શું આપણા બલોચ ભાઈઓ એની આઝાદી, આઝાદ બલોચિસ્તાન ભારતનું લક્ષ્ય છે? કેમ કે આતંકનો ખાત્મો આતંકિસ્તાનને કાયમને માટે ટુકડાઓમાં વહેંચી દેવાથી જ થઈ શકશે. હવે ભારતે જ્યારે એક કોન્ફ્લિક્ટ ખુલી ચૂકી છે, કે છે ને કે game is open now, game is thrown open, તો હવે ભારતે પોતાના સુપિરિયર ફાયર પાવર વડે અને પોતાની સંપૂર્ણ તાકાત લગાડીને, કેમ કે હવે આ કોન્ફ્લિક્ટ ખુલ્યા પછી આજે આજે ત્રીજો દિવસ છે, હવે બહુ જલ્દી આને ક્લોઝર પર લાવવી પડશે, જેથી ક્વિક ક્લોઝર આવે કન્ફ્લિક્ટનું અને પાકિસ્તાનના ટુકડા થઈ જાય, પાકિસ્તાની સેનામાં રહેલો સળગી રહેલો દાવાનળ, અંદર આંતરિક જે જે પરિસ્થિતિઓ અત્યારે ભરેલા અગ્નિ જેવી છે, બલોચો ઓલરેડી પ્રેશર બનાવી રહ્યા છે. બલોચિસ્તાનમાં રહેલી પાકિસ્તાનની આખે આખી જે કોલમ હતી, આખી બ્રિગેડ હતી, એને એને અહીંયા ભારત સાથેની કન્ફ્લિક્ટ તરફ, ભારતની બોર્ડર તરફ શિફ્ટ કરવામાં આવી છે. ત્યારે ભારતે ખરેખર બહુ ડિસિઝિવ એક્શન્સ લેશે એવું મને લાગી રહ્યું છે અને એ ડિસિઝિવ એક્શનથી જ ભારત પોતાના જે વ્યૂહાત્મક લક્ષ્યો છે પાકિસ્તાનમાં રહેલા એ એચીવ કરી શકશે અને તો જ આતંક વિરુદ્ધનું યુદ્ધ એક ડિસિઝિવ કન્ક્લુઝન પર આવશે, એક એક સમાપ્તિ પર આવશે, એવું મારું પર્સનલી માનવું છે.
જીવનભાઈ, આપ પણ જોડાયેલા રહેજો, આપણી પાસે આગળ પણ ડિસ્કશન કરતા રહીશું, પરંતુ ઓપરેશન સિંદૂરને લઈ વધુ એક અપડેટ મળી રહી છે. તો આપને જણાવી દઈએ કે પાકિસ્તાનને ધૂળ ભારત ચટાડી રહ્યું છે. જેસલમેરમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. જેસલમેર પર પાકિસ્તાને હુમલાનો પ્રયાસ કર્યો હતો. ન માત્ર જેસલમેર પરંતુ અનેક સ્થળો તેમના ટાર્ગેટેડ છે, ત્યાં હુમલાનો પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ સ્ટ્રેટેજિકલી ભારત ચાલી રહ્યું છે અને તેના દરેક હુમલાનો પ્રત્યાઘાત કરી રહ્યા છે, જવાબ આપી રહ્યા છે. તો જેસલમેરમાંથી પાકિસ્તાની પાયલટને પણ પકડી લીધો છે. ગઈકાલથી સતત અમે અપડેટ્સ આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. રાજસ્થાન બોર્ડર પરથી ભારતે પાકિસ્તાન પર પ્રહાર કર્યા છે, કારણ કે રાજસ્થાનમાં પણ એલર્ટ છે, બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. રાજસ્થાન, કચ્છ આ બંને કે જ્યાં તેઓ ટાર્ગેટ સતત કરી રહ્યા છે, ડ્રોન હુમલા કરવામાં આવી રહ્યા છે. પચાસ ડ્રોનને હવામાં જ ભારતે તોડી પાડ્યા છે. તો વધુ એક ઓપરેશન સિંદૂરને લઈ મહત્વની બ્રેકિંગ મળી રહી છે. તો એ બ્રેકિંગમાં નજર કરીએ, પાકિસ્તાન વિરુદ્ધ ભારતની કાર્યવાહીને વિશ્વનું સમર્થન મળી રહ્યું છે. જો કે પહેલેથી જ ભારતની સાથે વિશ્વના અનેક દેશો હતા, તેને સમર્થન કરી રહ્યા હતા. ભારતની કાર્યવાહીને સટીક અને સંયમિત ગણાવ્યું છે. જો કે પાકિસ્તાનને ઘણા ખરા દેશો એવું પણ કહી દીધું છે કે તમે તમારી લિમિટમાં રહો, છતાં પણ પાકિસ્તાનને નથી સમજાતું. પાકિસ્તાન પૂરું થઈ ગયું છે. ત્યાંના જેટલા પણ મોટા મોટા અધિકારીઓ છે, સૈન્યના અધિકારીઓ છે, તે લોકો ફરાર થઈ ચૂક્યા છે, ભાગી ગયા છે, બંકરમાં છુપાઈ ગયા છે, છતાં પણ પાકિસ્તાન અવરચંડાઈ કરી રહ્યું છે. તુર્કીએ પણ પાકિસ્તાનના સમર્થનમાં હતું. તુર્કીએ મોટી તોપ નથી ને એટલે જ છેલ્લે તેને પાકિસ્તાનનું સમર્થન કર્યું હતું, પરંતુ હવે તેને પણ તેનું વલણ બદલવું પડે છે. ન માત્ર તે પરંતુ ચીન કે જેને પણ હાથ ઊંચા કરી દીધા છે. ચીને આ પહેલા પણ આવું જ કર્યું હતું પાકિસ્તાન સાથે. પાકિસ્તાને ચીનની મદદ માંગતું હતું, પરંતુ જ્યારે તેને મિસાઇલો જોઈતી હતી ત્યારે પણ તેને ચીનની મદદ માંગી હતી અને ચીને ત્યારે પણ એટલો જ આન્સર આપી દીધો હતો ડિપ્લોમેટિક. ફરી એકવાર જ્યારે હવે ચીનનું સ્ટેટમેન્ટ સામે આવ્યું હતું ગઈકાલે કે તેને કહ્યું હતું કે બંને દેશ શાંતિ રાખે, એટલે કે તેને હાથ ઊંચા કરી દીધા, એટલે ચીન પણ તેની મદદે ના આવ્યું. આ વચ્ચે યુએને પણ પાકિસ્તાનને ઝાટકી રાખ્યું છે. અમે નાગરિકો પર થયેલા આતંકી હુમલાના વિરોધમાં છીએ. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ એ ચિંતાજનક છે, કારણ કે યુએને પણ ખખડાવી નાખ્યું છે. આ પહેલા યુએનએસસીની બેઠકથી તે ખખડાવતું હતું, હવે યુએનનું સ્ટેટમેન્ટ સામે આવ્યું છે. પાકિસ્તાનની ઝાટકણી કાઢી છે કે તમે બંધ કરો આતંકીઓ કે જે પ્રહાર કરી રહ્યા છે. આતંકીઓનો ખાત્મો ભારત કરી રહ્યું છે. પહેલેથી જ લોકેશન ફિક્સ હતા, હજુ પણ એકવીસનું લિસ્ટ બનેલું છે, જેટલા બાકી છે તેના પર હુમલો કરવામાં આવશે. એકને પણ બક્ષવામાં નહીં આવે, છોડવામાં નહીં આવે. આતંકનો ખાત્મો નક્કી છે અને એટલે જ આખી સ્ટ્રેટેજિકલી પ્લાન પ્રમાણે ભારત ચાલી રહ્યું છે.
તો આજ ઓપરેશન સિંદૂરને લઈ વધુ એક મહત્વની બ્રેકિંગ મળી રહી છે. અમેરિકાને પાકિસ્તાનને અમેરિકાને અમેરિકાએ પણ પાકિસ્તાનને ચેતવણી આપી દીધી છે પાછા વળી જવા માટે. ટ્રમ્પે પહેલા પણ કહ્યું હતું કે લિમિટમાં રહો અને હવે ફરી તેને ચેતવણી આપી છે, પાકિસ્તાન આતંકવાદ પર કાર્યવાહી કરે તેવું કહ્યું છે. કાશ્મીરમાં જે થયું તે દુર્ભાગ્યપૂર્ણ છે. પહેલા પહલગામ પર એટેક કરવામાં આવ્યો હતો, ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું, ધર્મ પૂછી પૂછી લોકોને માર્યા હતા અને એનો જ ઓપરેશન સિંદૂર દ્વારા બદલો લેવામાં આવ્યો છે. હવે જેડી વેન્સનું નિવેદન સામે આવ્યું, આશા છે કે સ્થિતિ પરમાણુ યુદ્ધમાં નહીં ફેરવાય, યુદ્ધમાં અમે કોઈ દરમિયાનગીરી નહીં કરીએ, એટલે એને પણ ખુલ્લી છૂટ આપી દીધી છે અને પાકિસ્તાનને લિમિટમાં રહેવાનું સતત કહેવામાં આવી રહ્યું છે. છતાં પણ પાકિસ્તાન નથી રહેતું, નથી સમજતું, જેના કારણે અમેરિકા પણ તેને ફરી એકવાર ફટકાર આપી છે, કારણ કે કોઈ એટલે કોઈ દેશે પાકિસ્તાનનું સમર્થન નથી કરી રહ્યો, કોઈ તેની સાથે નથી અને છતાં પણ તે એકલા હાથે લડવાની તાકાત દેખાઈ રહ્યું છે, જ્યારે તાકાત છે જ નહીં. વધુ એક ઓપરેશન સિંદૂરને લઈ બ્રેકિંગ મળી રહી છે. ભારતના સમર્થનમાં હવે નોર્વે આવ્યું છે. આતંકી હુમલાની નોર્વે નિંદા કરી છે. નોર્વેના વિદેશ મંત્રીનું મોટું સ્ટેટમેન્ટ સામે આવ્યું છે. આતંક સામે લડાઈમાં ભારત સાથે છે, તો ભારતના સમર્થનમાં હવે નોર્વે પણ આવી ગયું છે. મારી તો આ સાથે મારી સાથે વિક્રમ પણ જોડાયેલા છે. વિક્રમ પાસે અપડેટ શું છે તે જાણીએ.
બિલકુલ, એટલે પાકિસ્તાન એની નાપાક હરકતોથી બાજ નથી આવી રહ્યું, પણ ભારત પણ એને સણસણતો જવાબ આપી રહ્યું છે. ભારત પણ એની જ ભાષામાં એને જવાબ આપે છે. ત્યારે ભારતના સૈનિકો માટે કંઈક કહેવું છે. આજ ઉગતે સૂરજ મેં ડૂબતા આતંકવાદ દેખા, ઓપરેશન સિંદૂર સે ડરતા પાકિસ્તાન દેખા, સિંદૂર કી રક્ષા કરતા સેના કા જવાન દેખા, મેને ફિર આજ મેરા ભારત મહાન દેખા. ત્યારે ભારત માટે ભારત માટે શું કહેવું છે ઉમંગ?
બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજ મેને ફિર સે વો હિન્દુસ્તાન દેખા. વાહ વિક્રમ વાહ. આ વિક્રમે અત્યારે આ રાત્રે બનાવેલી આ શાયરી છે, પણ આ હિન્દુસ્તાનને આ સમર્પિત છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, ભારતને, ભારતીય સેનાને આ સમર્પિત છે આ લખાણ કે જે અત્યારે આ ભારતીય સેનાને, ભારતના લોકોને અને ભારતીય સેના કે જે દરેક વખતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી રહ્યું છે અને પાકિસ્તાન કે જે પોતાની અવરચંડાઈ બંધ કરે એ સીધો જ સંદેશ ભારત હંમેશાથી આપતું રહે છે. અને ભારત એ પાકિસ્તાનને એની અવરચંડાઈઓ બંધ કરવા પણ ઘણીવાર ચેતવણી આપી ચૂક્યું છે, પણ છતાં પાકિસ્તાન એ બાજ નથી આવતું. પાકિસ્તાન, આપણી સાથે મનનભાઈ જોડાયેલા છે. મનનભાઈ, જે રીતે પાકિસ્તાન એ વારંવાર ત્યાં સીઝ ફાયરનું ઉલ્લંઘન કરતું હતું, ડ્રોન અટેક કરી રહ્યું છે અને હવે પાકિસ્તાનને જ્યારે ભારત જડબાતોડ જવાબ આપે છે તો પાકિસ્તાન ગઈકાલ રાત્રે એવું પણ કહેતું હતું કે આ હુમલા તો અમે કર્યા જ નથી.
જી, પાકિસ્તાનનો ડિનાયલ મોડ ખતમ નથી થતો. એક જૂઠના પુલિંદા પર બનેલું મુલ્ક છે. એ મુલ્ક સુધરને વાલા નહીં હૈ. આ દેશ સુધરવાનો નથી. પાકિસ્તાનને ભારતે પાઠ ભણાવવાનો છે, ભારત પાઠ ભણાવી રહ્યું છે અને પાકિસ્તાનમાંથી સતત કન્ફ્લિક્ટિંગ સ્ટેટમેન્ટ્સ આવી રહ્યા છે. એક એક કાયોસની સ્થિતિ છે, ચારે તરફ ચોતરફ ભાગા ભાગા ભાગી મચી છે અને અલગ અલગ પ્રકારના સ્ટેટમેન્ટ્સ આવશે જ પાકિસ્તાનમાંથી. પણ હવે સ્ટેટમેન્ટ્સની ક્યાં એનો પ્રશ્ન જ નથી રહ્યો. હવે તો રણટંકાર થયો છે, હવે તો રણ થયું છે. હવે એક એક કવિતાની જ્યારે વાત થઈ છે તો ઝવેરચંદ મેઘાણી જો અત્યારે હયાત હોત તો આ ભારતના ભારતના યુદ્ધ પર આ આજે જે સંઘર્ષે આપણે ઉતર્યા છીએ, ભારતનો જે રણસિંહ નાદ થયો છે તેના પર શું કહે, એવી એક થોડી પંક્તિઓ છે, તમે સમય આપો, તમે if you permit તો હું કઈ સંભળાવું.
બિલકુલ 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 મનનભાઈ.
અરે રણ ગાજે, અરે રણ ગાજે, ધરતી ધ્રુજે, વીરોનો હુંકાર, વીરોનો હુંકાર રે, કાશ્મીરના હિમઝરણે ભારતનો જય જયકાર રે, તોપોની તાક તલવારનો ઝનકાર, શત્રુના હૈયે ચડે ભારતનો ડંકાર, પહેલગામની ધરતીએ શહીદોનું રક્ત રે, દુશ્મનની હિંમત તૂટે ભારતનો શક્તિ સંચાર રે, નવે મિસાઇલ ઝંઝાવાત બને, નવ મિસાઇલો મારી હતી ને આપણે, નવે મિસાઇલ ઝંઝાવાત બને આકાશ ચીરે રે, નવ ઠેકાણે શત્રુ નમે ભારતનો વીર ઝંઝીરે, રણમાં ઊભા સૈનિક નથી ડરે ગોળીઓથી.
હમ
રણમાં ઊભો છે ભારતનો સૈનિક પણ દુશ્મનની ગોળીઓથી, દુશ્મનના વારથી ડરતો નથી. માતૃભૂમિના માન માટે જીવનની બાજી રે, રાજસ્થાનની રેતમાં ને પંજાબના ખેતરે ભારતનો દીકરો લડે, શૌર્યનો ઝંડો ઝૂલે, શિવાજીની તલવાર ઝબકે રાણાનો જોશ જાગે, રાણા સાંગાનો જોશ જાગે, લક્ષ્મીબાઈનો નાદ ગુંજે, હૈયું હજી તાગે, અરે ડ્રોનોનો દુશ્મન દેવે, દુશ્મને ડ્રોન મોકલ્યા ને પણ ભારતની ફૌજ રે, ભારતની ફૌજ છતાંય લડત જીતી ઝીલી ગઈ. આકાશે ધરતીએ સમંદરે વિજયની લોટ રે, હિન્દની એકતા ઊભી ઝૂકે નહીં, નહીં કદી માથ, શત્રુની સેના નમે ભારતનો વિજય સન્માન સાથ. અરે ગુંજે ગર્જન ગગનમાં વંદે માતરમનો નાદ, ભારતનો ઝંડો ઝંડો ફરે અમર છે આપણો સિંહનાદ. જય હિન્દ, વંદે માતરમ.
ક્યા વાત, ક્યા વાત. એટલે આ તમામ આજે આ પંક્તિઓ છે ભારતીય સેનાને, ભારતીય સેનાના શૌર્યને અને ભારતને સમર્પિત છે. મનનભાઈ, આગળ એ પણ વાત કરવી છે કે અહીંયા જે રીતે પાકિસ્તાન આ વરચંડાઈ કરતું રહે છે, ભારત એને જવાબ આપે છે, મનનભાઈ, આપના સુધી આવીશ, પણ વધુ એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ઓપરેશન સિંદૂરને લઈને આઈપીએલ બે હજાર પચીસની તમામ મેચો સ્થગિત કરી દેવામાં આવી છે. તમામ વિદેશી ખેલાડીઓને પોતાના દેશમાં પરત ફરીવા ફરવાના આદેશ આપવામાં આવ્યા છે. વિદેશી ખેલાડીઓને દિવસમાં બે દિવસની અંદર ભારત છોડવાના આદેશ આપવામાં આવ્યા છે. આગામી નિર્ણય ન લેવાય ત્યાં સુધી આઈપીએલ બે હજાર પચીસ એ સ્થગિત કરી દેવામાં આવી છે. વધુ એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે ઓપરેશન સિંદૂરને લઈને. જે રીતે બ્રેકિંગ, ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે ભારતના એરપોર્ટ્સ બંધ કરી દેવામાં આવ્યા છે. ગુજરાતના સાત સહિત ભારતના ચોવીસ જેટલા એરપોર્ટ છે અહીંયા બંધ કરવામાં આવ્યા છે. મુન્દ્રા, જામનગર અને રાજકોટનું હિરાસર એરપોર્ટ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. પોરબંદર, કેશોદ, કંડલા અને ભુજનું એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. ચંદીગઢ, શ્રીનગર, અમૃતસર અને લુધિયાણાનું પણ એરપોર્ટ બંધ કરવામાં આવ્યું છે. અને આ એરપોર્ટ એટલા માટે જ બંધ કરવામાં આવ્યું છે કારણ કે આમ નાગરિકોની સુરક્ષા માટે, જે આપણા ભારતીય જનતા છે, ભારતીય જે નાગરિકો છે તેની સુરક્ષા માટે આ એરપોર્ટ્સ બંધ કરવામાં આવ્યા છે. આ એરપોર્ટ જે છે એ આગામી સૂચના ન મળે ત્યાં સુધી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ તમામ એરપોર્ટ્સ પર અત્યારે સુરક્ષા વ્યવસ્થા એ બંદોબસ્ત જે છે એ ચુસ્ત કરી દેવામાં આવ્યું છે. સુરક્ષા વ્યવસ્થાને લઈને કોઈ ચૂક ન થાય તેને લઈને આ ધ્યાનમાં રાખીને એરપોર્ટ્સ બંધ કરી દેવામાં આવ્યા છે. ચંદીગઢ હોય, શ્રીનગર હોય, અમૃતસર હોય કે લુધિયાણા, એટલે પંજાબના તમામ એરપોર્ટ્સને અને ગુજરાતની વાત કરીએ તો રાજકોટના હિરાસર એરપોર્ટને પણ અહીંયા બંધ કરી દેવામાં આવ્યું છે. એટલે જમ્મુ કાશ્મીરના શ્રીનગરથી લઈને ગુજરાત આ એ તમામ એરપોર્ટ્સની વાત કરીએ આપણે કે જ્યાં એરપોર્ટ્સને બંધ કરવામાં આવ્યા છે, એટલે કાશ્મીરથી લઈને ગુજરાત તમામ એરપોર્ટ્સ અત્યારે બંધ કરવામાં આવ્યા છે. અને એની પાછળનું કારણ કે ગઈકાલે જે આઠ વાગ્યા પછી જે ડ્રોન એટેક્સ કરવામાં આવ્યા હતા તેમાં રાજસ્થાન હોય, ગુજરાત હોય, પંજાબ હોય કે જમ્મુ કાશ્મીર હોય, તમામ જગ્યાએ આપ જોઈ લો કે આ કેટલા એરપોર્ટ્સ કઈ કઈ જગ્યાએ બંધ કરવામાં આવ્યા છે. મુન્દ્રા હોય, જામનગર હોય, આ તમામ એરપોર્ટનું આ એક લિસ્ટ અમને તમે અમે તમને આ નકશાના માધ્યમથી બતાવી રહ્યા છે કે જેમાં જામનગર હોય, પોરબંદર હોય, મુન્દ્રા હોય કે પછી કેશોદ, કંડલા, ભુજ, આ તમામ એરપોર્ટ્સનું એક લિસ્ટ છે કે એરપોર્ટ્સને અત્યારે બંધ કરવામાં આવ્યા છે. તમારી કોઈ પણ એવી તમારે આંતરરાષ્ટ્રીય કોઈ પણ દેશની અંદર તમારે જવાની કોઈ તમારી એ એ ટિકિટ્સ હોય કે પછી તમારે કોઈ પ્લાન હોય તો એ પ્લાન્સ પ્રમાણે તમારે આ એરપોર્ટ્સ જોઈ લેવા કે આ એરપોર્ટ્સને અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. કોઈ પર તમારી એ આંતરરાષ્ટ્રીય ટ્રીપ હોય તેને અત્યારે સ્થગિત રાખવી જોઈએ. ઓપરેશન સિંદૂરને લઈને વધુ એક બ્રેકિંગની વાત કરીએ તો ભારત સરકારે જે મોક ડ્રીલ યોજી હતી નાગરિકો માટે તે મોક ડ્રીલ કામ આવી છે. લોકોને સમયસર યુદ્ધની સ્થિતિની જાણ થઈ છે, લોકો સુરક્ષિત સ્થળે એ પહોંચી શકે. જે રીતે અંધારપટ કરવામાં, બ્લેકઆઉટ કરવાની જે વિગતો લોકો સુધી પહોંચાડવામાં આવી હતી, જે મોક ડ્રીલ યોજવામાં આવી હતી તે નાગરિકો માટે ખરેખરમાં ઉપયોગી થઈ છે. એટલે આપણે એ વસ્તુ કહી શકીએ કે ભારત સરકાર જે છે એ સમયસર એ નિર્ણયો લે છે અને સમયસર નાગરિકોને કઈ રીતે કેવી મોકડ્રીલ આપવી જોઈએ, કેવી રીતે નાગરિકોને આ તમામ વસ્તુઓથી સજાગ કરવા જોઈએ તે આપણી ભારત સરકારને ખબર હતી અને એટલા માટે જ સમયસર આ મોકડ્રીલ કરાવવામાં આવી. મોકડ્રીલની અંદર આવી પરિસ્થિતિમાં કેવી રીતે આ નાગરિકોને સામનો કરવો, કેવી રીતે કઈ સમયે અંધારપટ કરવો એટલે કે બ્લેકઆઉટ કરવું તે પણ વિગતો ત્યાં સુધી પહોંચાડવામાં આવી.
આપણા જાબાજોને સલામ કરીએ. ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનના સરહદે ચાલતા ઘર્ષણનો એક ઓડિયો વાયરલ થયો છે અને આ ઓડિયો તમે સાંભળો. આ ભારત પાકિસ્તાનની સેનાને કેટલું ભારે નુકસાન વેઠવી રહ્યું છે એ આ ઓડિયો પર આપ સાંભળશો. ભારતીય સેનાની કાર્યવાહી પછી પાકિસ્તાનમાં કેવો ફફડાટ ફેલાયો છે એ તબાહીનો આ એક ઓડિયો વાયરલ થયો છે. તબાહી એવી કે જાણે દિવાળી પહેલા દિવાળી આવી ગઈ હોય અને એ દિવાળી એ કાળની દિવાળી છે પાકિસ્તાન માટે, કારણ કે આ ઓડિયો તમે સાંભળો, આ માત્ર એ તબાહીનો અવાજ છે. આ એ અવાજ છે કે જે ભારતીય સેનાએ પાકિસ્તાનની અંદર ફફડાટ લાવ્યો છે. પાકિસ્તાનના રૂવા વધુ એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે ઓપરેશન સિંદૂરને લઈને. વધુ એક બ્રેકિંગની વાત કરીએ, પાકિસ્તાન પર ભારતની કાર્યવાહી અંગે અખબારોની જે પ્રતિક્રિયા આવી છે, જેમાં દિવ્ય ભાસ્કરે કહ્યું છે કે પાકિસ્તાનમાં સૈન્ય ઘૂસ્યું, લાહોરથી કરાચી સુધી એ સૈન્ય અટેક થયા, યુદ્ધના મોરચે પાકિસ્તાનને પાઠ ભણાવવામાં આવ્યો, અડતાલીસ કલાકમાં એ ધ્વસ્ત કરવામાં આવ્યું. પાકિસ્તાનના હુમલા પર સામે ભારતની કાર્યવાહી, આ તમામ એ સમાચારની હેડલાઇન્સ છે. ભારતીય સૈન્ય કે જે સૈન્ય પીઓકેની અંદર ઘૂસ્યું હતું, આઈએનએસ વિક્રાંતનું તાંડવ કરાચીની અંદર, પાકિસ્તાન આર્મી ચીફ મુનીરને પકડી લેવાયો છે, તે પણ સંદેશ દ્વારા આ સમાચાર પત્રકારોની પત્રની જે રીતે અહીંયા આ હેડલાઇન્સ જે આજના દિવસ.